નમસ્કાર, કેમ છો બધા? બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. અને જે પણ ફ્રેન્ડ્સ મારા વિડીયામાં નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં. તો મિત્રો, આજના વીડિયો લઈને આવી છું જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ભરતી માટેનો છે, ગવર્મેન્ટ ભરતી માટેનો વીડિયો છે. તો મિત્રો, આજનો વીડિયો જે છે દરેક મિત્રો જોવાનું ચૂકશો નહીં. મિત્રો, આજની એક જાહેરાત આવી છે કે 6400, 6400 પ્રાથમિક શાળાઓમાં વહીવટી કામગીરી માટે શાળા સહાયકોની નિમણૂક થશે. મિત્રો, શિક્ષકોની તો નિમણૂક થશે જ, પણ મિત્રો શાળા સહાયકોની પણ નિમણૂક થવાની જઈ રહી છે. તો મિત્રો, બધા જે પણ મિત્રો એ છે તે બધા મિત્રો માટે ખૂબ જ સારા ન્યૂઝ છે કે આચાર્યની ભરતી થઈ છે, જ્ઞાન સહાયકની ભરતી થઈ છે અને જૂના શિક્ષકોની ભરતી થઈ રહી છે. તેવી રીતે 6400 વહીવટી કામગીરી માટે શાળા સહાયકોની પણ ભરતી થવા જઈ રહી છે. મિત્રો, એની તારીખ આવશે ટૂંક જ સમયમાં, એની તારીખ પણ આવવા જઈ રહી છે. તો જોઈએ આપણે આખો વીડિયો. તો પ્રાથમિક શાળાઓમાં બિન શૈક્ષણિક સ્ટાફની અછતના કારણે વહીવટી કામગીરીનું ભારણ શિક્ષકો માથે આવે છે. એની સીધી અસર બાળકોના શૈક્ષણિક કાર્ય પર થાય છે. જેથી 300થી વધુ સંખ્યા ધરાવતી 4600 શાળાઓ અને 300 કરતા ઓછી સંખ્યા ધરાવતી 1800 પે સેન્ટર શાળાઓ મળીને અંદાજે 6400 શાળામાં શાળા સહાયકોની નિમણૂક થશે ફ્રેન્ડ, જે કમ્પ્યુટર લેબ, બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ જેવી દૈનિક રિપોર્ટિંગ રેકોર્ડ રાખવા ઓનલાઈનની કામગીરી પણ કરશે. જેના માટે બજેટમાં 87 કરોડની જાહેરાત કરવામાં આવી છે, જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, જે મિત્રોએ કમ્પ્યુટર કરેલું છે એ લોકો એવું લાગી રહ્યું છે કે આવા શિક્ષક સહાયકની ભરતીમાં આવી શકશે, કેમ કે એને કમ્પ્યુટરને લગતી કામગીરી કરવાની રહેશે. આચાર્યનું જે કામ હોય છે, શિક્ષકોનું જે કામ હોય છે એ કરવાનું રહેશે મિત્રો. એટલે જે લોકોએ મિત્રોએ કમ્પ્યુટર કરેલું છે એના માટે આ બેસ્ટ જોબ છે. એનો ગવર્મેન્ટ અને કાયમી ભરતી છે મિત્રો શાળા સહાયકોની. તો મિત્રો, એવા નવા વીડિયો તમારે જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. અને મારી ચેનલમાં ઘણા બધા વીડિયો પણ મૂકેલા છે, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. આવનારી ટૂંક જ સમયમાં શિક્ષણ સહાયકો અને જ્ઞાન સહાયકોની ભરતી, ટૂંકમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શાળાઓની કાયમી ભરતી આવવા જઈ રહી છે મિત્રો. તો તેના પણ વીડિયો હું મૂકતી રહીશ. તો પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.